8મી માર્ચે સમગ્ર વિશ્વમાં વિશ્વ મહિલા દિવસની ઉજવણી કરવામાં આવે છે, ત્યારે વિશ્વ મહિલા દિવસના ઉપલક્ષ્યમાં સુરતના ગોડો રોડ ખાતે આવેલ નારી સંરક્ષણ ગૃહમાં 11મી માર્ચે વિશ્વ મહિલા દિવસની ઉજવણી કરાઈ હતી. પારુલબેન બાગડા નારી સંરક્ષણ ગૃહના સુપ્રિન્ટેન્ડન્ટની અધ્યક્ષતામાં આ સમગ્ર કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં અકસ્માત નિવારણ કેન્દ્રના પ્રમુખ રાજુભાઈ ભારત, મહિલા સુરક્ષા કેન્દ્રના બેલાબેન સોનીનો પણ ખૂબ સહયોગ રહ્યો હતો. જેમાં નારી સંરક્ષણ ગૃહની 40 જેટલી બહેનોને તારાચંદ બાપુ ગોધામ મોટા દ્વારા ડ્રેસ મટીરિયલ આપવામાં આવ્યા હતા. સાથે મહિલાઓનું ફ્રીમાં આંખનું પરીક્ષણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ વિશેષ તરીકે ટ્રાફિક શાખાના પીઆઈ એમબી ઝાલા હાજર રહ્યા હતા અને મહિલાઓને જીવનમાં કેટલી પણ મુશ્કેલી આવે આગળ આવવા અને પગભર થવા માટે પ્રેરણા આપી હતી.
વિશ્વ મહિલા દિન નિમિત્તે જે 8મી માર્ચે સમગ્ર વિશ્વમાં ઉજવાય છે, તે નિમિત્તે આજે 11મી માર્ચે અહીંયા સુરત નારી સંરક્ષણ ગૃહમાં એક કાર્યક્રમ રાખવામાં આવેલો. તેમાં આ એક આંખનો કેમ્પ રાખવામાં આવેલો અને ત્યારબાદ અહીંયા જે મહિલાઓ છે તેનો પંજાબી ડ્રેસ આપવામાં આવેલો, એ લોકોને પ્રોત્સાહિત કરવામાં આવેલા. અને આ રીતે વિશ્વની અંદર જે મહિલા દિવસ ઉજવાય છે, મહિલાઓને સુરક્ષિત કરવામાં આવે છે, નારી શક્તિને જે બિરદાવવામાં આવે છે, તેવો કાર્યક્રમ બિરદાવેલો અને તે કાર્યક્રમ બહુ સુંદર રીતે પાર પાડવામાં આવેલો.